જીવનમાં સફળ થવા માટે શું કરવું જોઈએ? સફળ થવાની ઈચ્છા બધાને હોય છે. આજે એક એવી સ્ટોરી કે જે કદાચ 2 મિનિટ તમે બી આપશો તો તમે બી જીવનમાં સફળ થઈ શકશો. એક શહેરમાં રાજ નામનો યુવક રહેતો હતો. એ ખૂબ જ મહેનતી અને સપનોશીલ પ્રકૃતિનો હતો. રાજને જીવનમાં મોટું કંઈક હાંસિલ કરવાની તીવ્ર ઈચ્છા હતી અને મારે સફળ થવું છે એ માટે કાર્ય કરતો રહેતો. એક દિવસ રાજના ગામમાં એક વિખ્યાત વિચારક નરેન્દ્રભાઈ પ્રવચન આપવા માટે આવ્યા. રાજ પણ તેમની સાથે વાત કરવા ગયો. રાજે નરેન્દ્રભાઈને પૂછ્યું, સાહેબ, જીવનમાં સફળ થવા શું કરવું? નરેન્દ્રભાઈ હસીને બોલ્યા, સફળતા માટે તું ત્રણ મુખ્ય બાબતોને અનુસર. આ કરવાથી જીવનમાં ચોક્કસપણે તું આગળ જઈશ અને આગળ વધી જ શકીશ. પહેલી વાત છે સ્પષ્ટ લક્ષ્ય નક્કી કરવું. નરેન્દ્રભાઈએ કહ્યું, સફળ થવા માટે તારો લક્ષ્યાંક નક્કી કર. તારું લક્ષ્ય સ્પષ્ટ હોવું જોઈએ. તું જાણે છે કે તારે શું હાંસિલ કરવું છે અને એ માટે તારે શું કરવાનું છે. રાજે પૂછ્યું, સાહેબ, લક્ષ્ય કઈ રીતે નક્કી કરવું? નરેન્દ્રભાઈએ જવાબ આપ્યો, તમારા શોખ, કુશળતા અને શક્યતાઓ પર ધ્યાન આપો અને નક્કી કરો કે તમે શું બનવા માંગો છો. આ જ કામ આવશે તમને. બીજો સિદ્ધાંત છે મહેનત અને નિયમિતતા. કોઈ પણ સફળતા પાછળ મહેનત અને નિયમિતતા જરૂરી છે. દિવસમાં થોડો થોડો સમય આપતો રહે અને સતત પ્રયત્ન કરતો રહે. ગમે તેમ ઘડિયાળ ટકટક કરતી રહે છે, પણ તું આગળ વધતો રહે છે અને તો ને તો જ તું સિદ્ધાંત હાંસિલ કરી શકીશ. અને ત્રીજો સિદ્ધાંત છે ધીરજ રાખવી. સફળતા ક્ષણિક નથી, ક્યારે બી સફળતા જલ્દીથી નથી મળતી. ઘણા વખત સુધી સતત પ્રયત્ન કરવાથી ધીરજ બી રાખવી પડે છે. મુશ્કેલીઓ પણ આવશે, પરંતુ હાર માનવી નહીં. જો તું આગળ વધતો રહીશ તો સફળતા તારી દિશામાં ચોક્કસપણે આવશે. અને સફળતા એક એવી વસ્તુ છે કે જે ક્યારેય જલ્દી નથી મળતી. આના ઉપરથી આપણને જીવનમાં એક પરીક્ષણ મળે છે દોસ્તો. રાજે આ ત્રણ વાતો ગાઢ મનમાં બેસાડી અને જીવનમાં લાગુ કરી. થોડા જ વર્ષોમાં એક સફળ ઉદ્યોગપતિ બન્યો. એક દિવસ એણે અપોઇન્ટમેન્ટ લઈ નરેન્દ્રભાઈને આભાર માન્યો અને એના જીવનમાં સફળ થવા માટે આ જ રીતે તમે બી તમારું લક્ષ્ય નક્કી કરો, મહેનત કરો અને ધીરજ રાખો. એ જ સફળ જીવનનું રહસ્ય છે. સફળ જીવન માટે કોઈ શોર્ટકટ નથી હોતો. જો વાર્તા સારી લાગી, એક લાઇક કરી બીજાને મોકલજો. Thank you.